બિયારણ, દવાઓ અને ખાતર ખરીદતા પહેલા ખેડૂતો સાવધાન. ખેડૂતો માટે મહેસાણા ખેત નિયામક વિસ્તરણ કચેરી દ્વારા માર્ગદર્શિકા જાહેર કરાઈ. કપાસમાં માત્ર બોલગાર્ડ એક અને બોલગાર્ડ બેને જ પરવાનગી. ફાઇવજી, ફોરજી નામે વેચાણ થતું બીટી કપાસનું બિયારણ નકલી. બિયારણ બેગ ઉપર બેચ નંબર, ઉત્પાદકનું નામ અને એક્સપાયરી ડેટ જોઈને જ ખરીદી કરવી. ખરીદી બાદ પાકું બિલ ફરજિયાત લેવું. પાકું બિલ હશે તો પાક બગડશે તો કરી શકાશે ફરિયાદ.
ખાતર જે ખરીદવાની, અરે જે બિયારણ અત્યારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ હોય છે, તો ખેડૂતોએ બિયારણ ખરીદતા પૂર્વે કયું ધ્યાન રાખવું અને કઈ કઈ બાબતોનું વિશેષ કાળજી રાખવી?
ખરીફ ઋતુની શરૂઆત થઈ છે ત્યારે કપાસ, આગામી સમયમાં કઠોળ, દિવેલા વગેરે પાકોનું જિલ્લામાં વાવેતર થનાર છે. જિલ્લામાં કુલ બે લાખ પંચ્યાસી હજાર હેક્ટર ઉપરમાં ખરીફનું વાવેતર થતું હોય છે. ખેડૂતોએ બિયારણ ખરીદી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ, કારણ કે બિયારણ એ પાયાનો અને અગત્યનો પરિબળ છે. ખેત ઉત્પાદનમાં ખેડૂતો માટે ખૂબ જરૂરી છે. આવા સમયે ખેડૂતોએ બિયારણ ખરીદી કરી તે વખતે ખાસ કરીને પ્રમાણિત બિયારણ ખરીદ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. બિયારણ ખરીદી કરતી વખતે ખેડૂતોએ તેના ઉપરનું લેબલ જોવું જોઈએ, જેમાં કંપનીનું નામ, વેરાયટી, સાથે સાથે એની પેકિંગની ડેટ અને એની એક્સપાયરી ડેટ આ ખાસ જોઈ લેવી જોઈએ. એક્સપાયર્ડ થયેલું બિયારણ કોઈપણ સંજોગોમાં ખરીદી ન કરવી જોઈએ અને શંકાસ્પદ લાગતું બિયારણ કે જેના પર કંપનીનું નામ ન લખ્યું હોય, લોટ નંબર ન લખ્યો હોય, તો એવું બિયારણ બને ત્યાં સુધી ખરીદવું ન જોઈએ. ખેડૂતોએ આ બિયારણ ખરીદી અને એનું પાકું બિલ લેવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ, જેમાં નમૂના મુજબના બિલમાં લોટ નંબર સાથેની વિગતો લખેલી હોય તે પ્રકારનું બિયારણ નું બિલ લેવાથી ભવિષ્યમાં જો પણ કોઈ બિયારણમાં તકલીફ જણાય ઉગાવવામાં કે બીજા કોઈ વાવેતર સમયે અથવા તો એના પછી કોઈ તકલીફ જણાય પાકમાં, તો એ ફરિયાદ કરી શકે છે અને સાથે બિલ જોડી શકે છે.
સાહેબ, આ ફોરજી ફાઇવજી નામે બિયારણ વેચાય છે, એ બિયારણ ડુપ્લિકેટ કે અસલી?
બીટી કપાસની વાત કરીએ તો બીટી કપાસમાં વેરાયટીઓ ભારત સરકાર દ્વારા રજીસ્ટર કરવામાં આવતી હોય છે. બીટી કપાસમાં ફોરજી, ફાઇવજી એ કરી અને ખેડૂતોને વેચાણ કરવામાં આવતું છે, જે કાયદાકીય રીતે અમાન્ય છે. આવું બિયારણ ખેડૂતોને વેચી શકાતું નથી, જેથી આવું બિયારણ જોવા મળે તો અમારા ગુણવત્તા નિયંત્રણ તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે.
તો આ સાહેબ કોણ બનાવે છે આવા બિયારણ ફોરજી ફાઇવજી?
ઘણી વખત કોઈ લેભાગુ તત્વો હોય અથવા તો નાના અથવા શોર્ટ પીરિયડમાં કમાવાની ગણતરીવાળા હોય, આવા લોકો બિયારણ મેળવી અને પેકિંગ કરી અને વેચાણ કરતા હોય છે. તો આ વેચાણ અટકાવવું એ ગુણવત્તા નિયંત્રણ તંત્રની ફરજ છે અને એના ભાગરૂપે કાર્યવાહી થતી જ હોય છે. પણ ખેડૂતોએ પણ આવા લેભાગુ તત્વોથી સાવધાન રહેવાની જરૂરિયાત છે.